ઉંદર કારની અંદર ઘૂસી જાય છે. આ પાંચ ટ્રીક અજમાવો, ઉંદર કારની આસપાસ પણ નહીં આવે. ઉંદર આપણને ઘણી રીતે નુકસાન કરે છે. ઉંદર ઘર, કારખાના કે કાર જેવા વાહનોની અંદર ઘૂસી જાય તો નુકસાન કરે છે. ખાસ કરીને વરસાદની સિઝનમાં પાર્કિંગમાં પાર્ક કરેલી કારમાં ઉંદર ઘૂસી જતા હોય છે. ઉંદર કારમાં સીટ કવર, મ્યુઝિક સિસ્ટમને નુકસાન પહોંચાડી શકે છે. જો તમને પણ ઉંદર હેરાન કરતા હોય તો સૌથી પહેલાં કેમ અને ક્યાંથી ઉંદર ઘૂસે છે તે જાણવું જોઈએ. અહીં આપણે અમુક ટિપ્સ આપીએ છીએ, જે ટિપ્સ અજમાવીને તમે તમારી કારને ઉંદરથી બચાવી શકો છો. તમારી આ ભૂલોના કારણે ઉંદર કારમાં ઘૂસતા હોય છે. કારની અંદર ખાવા પીવાની ચીજ વસ્તુઓ રાખવી નહીં. તમારે ક્યારેય પણ કારની અંદર ખાવા પીવાની ચીજ રાખવી નહીં. જો કારની અંદર ખાવા પીવાની ચીજ નીચે પડી જાય તો તરત જ સાફ કરી લેવી, કારણ કે ઉંદર ખાવા પીવાની ચીજોની સુગંધ દૂરથી સૂંઘી લેશે, જેના કારણે તે કારમાં ઘૂસી જાય છે. અંધારામાં કાર પાર્કિંગ કરવાનું ટાળવું. અંધારામાં કાર પાર્ક કરવાનું ટાળવું જોઈએ. હકીકતમાં વરસાદના દિવસોમાં જમીનની અંદર પાણી ભરાઈ જવાના લીધે બહાર આવેલા ઉંદરો છુપાવાની જગ્યા શોધે છે. આવી સ્થિતિમાં ઉંદર અંધારામાં પાર્ક કરેલી કારમાં ઘૂસી જાય છે. આથી તમે જ્યાં કાર પાર્ક કરો ત્યાં અંજવાળું હોવું તે વાતનું ધ્યાન રાખો. આ ઉપરાંત કાર પાર્કિંગમાં એક નાનો બલ્બ ચાલુ રાખો, તેનાથી કારની અંદર ઉંદર ઘૂસવાની સંભાવના ઓછી થાય છે. કારમાંથી ઉંદર ભગાડવાની ટિપ્સ. એક, નેપ્થેલિન બોલ્સ. ઉંદરને કારમાંથી બહાર કાઢવાનો એક સરળ અને ઘરેલું ઉપાય છે કે તમે તમારી કારમાં નેપ્થેલિન બોલ્સનો ઉપયોગ કરો. આ ચીજ કારની બૂટ સ્પેસમાં નાખી શકો છો. બે, અનડિટ્યુલેડ ફિનાઇલ. અનડિલ્યુટેડ ફિનાઇલ કારના એન્જિનમાં છાંટી શકાય, જે ઉંદરથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. ત્રણ, તમાકુના પાંદડા. તમાકુથી માણસને કેન્સર થાય છે, પરંતુ તેના પાંદડા કારમાંથી ઉંદર બહાર કાઢવામાં મદદ કરે છે. આથી તમાકુના પાંદડાની પોટલી કારના એન્જિન અને પાછળની ડિક્કીમાં રાખી શકાય. તમાકુની ગંધ ઉંદરને કારની અંદર આવતા રોકે છે. ચાર, rat repellent spray. Rat repellent spray તમને સરળતાથી ઓનલાઈન મળી જશે. રેટ રિપેલન્ટ સ્પ્રે કારમાં છાંટવાથી ઉંદર કારની અંદર તો દૂર, કારની આસપાસ પણ ફરકશે નહીં. એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આ સ્પ્રે બાળકો અને ઉંમરલાયક વ્યક્તિથી દૂર રાખવો, તેનાથી તેમને નુકસાન થઈ શકે છે. પાંચ, Pest repellent machine. Pest repellent machine online e commerce પર સરળતાથી ઉપલબ્ધ છે. આ એક એવું મશીન છે જે તમારે કારની નજીક મૂક્યા બાદ તે એક અલ્ટ્રાસોનિક સાઉન્ડ કાઢે છે. આ ઉંદર સહન કરી શકતા નથી, પરિણામે ઉંદર કારમાંથી બહાર નીકળે છે.